મિત્રો, અમારે તો કોમેડી કોમેડી એ ચાલુ હોય, શૂટિંગ એ ચાલુ હોય ને હંગાતે હંગાતે અમે ગમત ગુલાલ કરતા હોય છે અમારા પુંજામ. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 7:30 અને આપણે મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ચા પીવાની બાકી છે. આજે આપણે 6 વાગે ઉઠ્યા હતા. ઉઠી અને મસ્ત રનિંગ કરી આવ્યા, કસરત પૂરી કરી લીધી અને હવે ચા પીવા બેઠા છીએ. અને આ કોણ છે? <laughs> ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. વિડીયો ગમું છું? ગમું છું? તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ, ચા પી અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે હવાર હવારમાં મસ્ત ચા લઈ લીધી છે, બાજુમાં ખારી છે અને પૂરી જેવું કોક છે હુકી. તો ફટોફટ નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ, પછી જવાનું છે આપણે. પેલા ભાઈને કાલ પોણી વાળવા લેવા જતા પણ પોણી નહોતું વળી, આજ પોણી વળવાનું એટલે પેલા ભાઈને લાવીને પોણી વાળવા મૂકી દઈએ. પછી જંત્રાલથી ખાતર લાવવાનું છે અને ખાતર લાવીને ડુંગળીવાળા ખેતરમાં પૂંખી અને પાળીઓ કરાવવાની છે. તો આજે તો ઘણું બધું કોમ છે, એટલે ફટોફટ પાલી અને જઈએ પેલા ભાઈને લેવા અને પછી જંત્રાલ બન્યા. તો મિત્રો, અત્યારે સવાર વહેલા વહેલા ચા પાણી કરી અને પેલો ખાતર લેવા નીકળી જાય છે ડુંગળીને પૂંખવા માટે. અને ગવામાં દવા લાવવાની છે રિઝલ્ટ, અને આપણો ઉદ્યોગ ના આવે ને એટલા માટે, અને ખાતર લાવવાનું છે એનપીકે. તો બે થેલીઓ ખાતર લાવવાનું છે અને એક દવાની બાટલી લાવવાની છે. તો ડીગુ, મારા ભાઈ, હું ત્રણ જણા નીકળ્યા છીએ. હવે દુકાનથી લઈ અને ફટોફટ પાછા વળી જઈએ, કારણ કે 10 વાગે ટ્રેક્ટર આવવાનું છે, એટલે એમાં ઉતાવળ રાખવી પડશે. તો મિત્રો, જંત્રાલથી ખાતર લઈને ઘેર આવી જતા, દવાઓને એવું આપણા ખેતરમાં નાખવા માટે. ઘઉંનું એક એનપીકે થેલી હતી ખાતરની, અને ઘઉંમાં ઉધેવ ના આવે એને ભેળવવા માટે રિઝલ્ટ દવા હતી. અને આ બીજું હતું એક 12 32 16, જે 1300 રૂપિયાની થેલી આવે છે. એ આપણે અત્યારે ડુંગળીમાં પાળીઓ કરાવવાની એટલા માટે લઈને આવ્યા છીએ. આજે સોનિયા ખાતરનું કામ કરે, તો જોઈ લો, આ કોઈ નુકસાનકારક નહીં. બાકી આપણી ડુંગળી રહી એ ઓર્ગોનિક પકવવાની છે, આપણે કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાનો નહીં. તો બતાવું તમને, તો મિત્રો, આમાં આપણો પાળીઓ કરાવી દઈએ. કાલે મજૂર આવવાનો છે ચોપવા માટે ડુંગળી. બપોરે પાળીઓ થઈ જશે. અત્યારે બપોરે આપણો ખોડીથી ગળવાની ચાલુ થઈ જશે. તો ફટોફટ ગળાઈ અને કાલ સવારે જલ્દી જલ્દી ચોપાય એવું કરી દઈશું. તો મિત્રો, એક ખેતરમાં ખાતરને બધું પૂંખવાનું પતી ગયું. હું બીજા ખેતરમાં આવી જઈએ છીએ, ઘઉં આપવાના છે. કણ મારા ભાઈ ડોલ ભૂલી જતા, હું ડોલ હાલવા આવ્યો. આર્ય સર, આ એનપીકે છે ને કે નબદા ફોસ? આર્ય નબદા ફોસ ખાતર હે. અને પોણી ને એવું લાવ્યા છે, પાવડો લાવ્યા. આમાં રિઝલ્ટ દવા અને આ થેલીમાં છે ઘઉં. તો બે ભેળ આપવાનું એટલે ઉધેવ ના આવે. આમાં ઘઉં વાવવાના છે, પહેલાં ડુંગળી વાવવાની. તો આજે આ ખેતર તૈયાર થઈ ગયું મસ્ત. આમાં ટ્રેક્ટર આવે એટલે પાળીઓ કરાવી દઈએ ફટોફટ, પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 અને મસ્ત બે બાજુ બે ખેતરોમાં ખાતર પૂંખવાનું હતું, ઘઉં પૂંખવાના હતા એકમાં. એ બધું કોમ મસ્ત રેડી થઈ ગયું છે અને આપણે ટ્રેક્ટર આવ્યા નહીં, હજી ટ્રેક્ટરની વાટ જોઈ રહ્યા છે મારા ભાઈ. ઘઉંવાળા ખેતરમાં પાછળથી ઘઉં પૂંખ્યા, પેલા ખેતર કરતી પછી તો બંધા બેટા એરા ખેતરમાં એ ગોડા એરા ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું અને સવારે જેમાં વહેલા ખાતર પૂંખ્યું હતું એ ખેતરમાં હજી ટ્રેક્ટર આવ્યું નહીં. તો મારા ભાઈ વાટ જોઈને બેસી રહ્યા છે. બાકી આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ. જમીન પછી ફટોફટ શૂટિંગમાં નીકળવાનું છે, એટલે આપણે આવી જઈએ છીએ ઘેર. જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું. તો મિત્રો, આજે તો જમવામાં બનાવીશ આપણું મસ્ત અને ફેવરાઇટ, મને યાર બહુ ભાવશે મિત્રો, સંભારીયો ડેટીનો. છાશ લઈ લીધી છે. ઓમાં છે રોટલી ગરમા ગરમ હાલ જ બનતી હતી રોટલીને આપણે ખેતરમાંથી ઘેર આવીએ તો ફટોફટ રોટલી, સંભાર્યો અને છાશ ખાઈ અને નીકળી જઈએ. અને ચોકલા, તારે શું ખાવાનું છે ભાઈ? હા હા, તો તું ખાઈ લે. તો મિત્રો, ફટોફટ જમીન નીકળીએ શૂટિંગમાં અને પછી મળીએ છીએ શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગી જશે 12:30. આપણે નીકળી જઈએ શૂટિંગમાં. પિન્ટુભાઈ જશે મોમાન લેવા માટે. મોમાને લઈને આવું તરત જ આપણે નીકળવાનું છે શૂટિંગમાં. તો બેગ બેગ રેડી કરીને અમે નીકળ્યા છીએ. મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને ગેટઅપમાં આવી ગયા છીએ. મારો ભાગ સાયકલનો છે, હું સાયકલ લાઈન ચલાવું છું અને મોમોને પાછળ છે એ ગાલીનો ભાગ છે, એ મોમોને ગાલી ચલાવું છું. બતાવું તમને. જીવનલાલ આવે છે, ભરત કેમેરામેન છે, પાછળ પિન્ટુભાઈ, મોમોને બધા બેસેલા છે. પોણો. તો મિત્રો, મોમોને એવું આવું છે ગાલી લઈને ભોણો ને બે જણા.
એક બાજુ જીવનભાઈને કટ ચાલુ છે. તો મિત્રો, અમારે તો કોમેડી કોમેડી એ ચાલુ હોય, શૂટિંગ એ ચાલુ હોય ને હંગાતે હંગાતે અમે ગમત ગુલાલ કરતા હોય શોમાં પુંજામ બધા.
બોલો, મજામાં? જય માતાજી. હાલ જબરજસ્ત આવું આવી ગયો. મોમન એક બાઈક હાથમાં આવી ગયું હે. તે મોમને બાઈક કોકને આલ્યો તો બાઈક ની કદર કરી પડે. આ તો દર્પણે કાઢીને હાથમાં લીધી.
બોલાવે જેડ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 ને આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ. ઘેર આવ્યા એટલે ન્યૂઝ મળી એક જીગો આવી ગયો છે 2-3 દાડો માટે આપણો હોય. અને એક છોકરું હું ખાય છે ભાઈ. તો મિત્રો, હવે ચા પી લઈએ, ચા પીને પછી મળીએ. તો મિત્રો, આપણે ચા આપણો વાટકામાં લઈ લીધો છે અને હંગાતી છે નાસ્તો, તો ફટોફટ થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને મને બધા ચા પી લઈએ. શું કહેવું? તો મિત્રો, અત્યારે 5 વાગ્યા અને 20 મિનિટ થઈ છે અને ટ્રેક્ટર સવારે આવવાનું હતું, પણ થોડું કામ આવી ગયું હતું ટ્રેક્ટરવાળા ભાઈને, એટલે ટ્રેક્ટર અત્યારે આવે તો આપણે જઈએ છીએ ખેતરમાં શેડ આપવા માટે અને પાળીઓ કરાવવા માટે. તો મને બતાવું, હું બન્યા રહેજો. તો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે આપણા ખેતરમાં. હવે ફટોફટ પાળીઓ કરાવી દઈએ અને પાળીઓ કરાવીને પછી મળીએ. મિત્રો, પાળીઓ કરવાનું ચાલુ છે. કદાચ તમારે સંભળાય કે નહીં સંભળાતું કોઈ ખબર નહીં, પણ હવે જીગો આવી ગયો છે તો જીગાનો વારો આવી ગયો. બે
દોસ્ત નહીં
તો મિત્રો, મસ્ત બધી પાળીઓ થઈ ગઈ છે અને હવે કાલે આ પાળીઓને ફોડીથી હરખી કરી દેવાની અને પછી ડુંગળી વાવી દેશું પરમ દિવસ. તો મિત્રો, અત્યારે વાગી જશે 10 વાગ્યા અને 47 મિનિટ થાય છે, એટલે કે રાતના 11 વાગી ગયા છે. અને હું ધીરે ધીરે બોલું છું કારણ કે ઘરમાં બધા ઊંઘી ગયા છે. આપણે જ્યાં હતા બહાર મહેમાન ગતિ ગયા હતા, તે ત્યાં કણ જમવાનો શૂટ કરવાનો મેળ ના આવ્યો અને ત્યાં બેઠા હતા એ બધું શૂટ કરવાનો મેળ ના આવ્યો. ડીગે મુન્નો બે બે ઊંઘી ગયો. તો આપણે આટલા વિડીયોનો એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજી એક વસ્તુ મિત્રો, તમારા ઘણા ખરા પ્રશ્નો આવેલા હતા, તો કોઈ બાકી રહી ગયા હોય મિત્રો તો કમેન્ટમાં તમારા જે કોઈ પણ કોઈ બીજા ત્રીજા પ્રશ્નો હોય એ પ્રશ્નો લખી દેજો, કમેન્ટ કરી દેજો, એટલે આપણે એનો જવાબ જલ્દીથી આપી દઈશું. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.